અમરેલીનું કાયદા વ્યવસ્થા અને તંત્ર હવે ક્યાંક ખાડે જઈ રહ્યું છે. થોડા સમયથી અમરેલીમાં એવા બનાવ સામે આવે છે જેમાં તંત્ર ઉપર સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આજે ફરી એકવાર એવો યુવતી ઉપર જીવલેણ હુમલાનો કિસ્સો સામે આવ્યો છે અને ફરી એકવાર તંત્રની વ્યવસ્થા ઉપર સવાલ ઉઠ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષય ઉપર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. થોડા સમયથી અમરેલીના તંત્ર અને કાયદાની વ્યવસ્થા ઉપર સવાલો ઉઠી રહ્યા છે અને હવે ફરી એકવાર તેવો કિસ્સો અમરેલીના ચિત્તલમાંથી બપોર વચ્ચારે એક દીકરી ચાલી રહી હતી ને સામેથી એક આરોપી જેની ઉપર એક તરફી પ્રેમનું ભૂત સવાર હતું, તેણે તેમના સાથીદાર સાથે તે દીકરી ઉપર છરી વડે માર મારતા જીવલેણ હુમલો કર્યો છે અને તે દીકરી અત્યારે ઈજાગ્રસ્ત છે ગંભીર રીતે ને તે અમરેલીની હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. ત્યારે હવે આ મામલે કોંગ્રેસે એન્ટ્રી લીધી છે અને ત્યાંના દિગ્ગજ નેતા એવા jenny thummar મેદાને આવ્યા છે અને દીકરીની સુરક્ષા માટે સવાલ ઉઠાવ્યા છે અને સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે. ત્યારે તેમણે એવું કહ્યું છે કે આજે નરેન્દ્ર મોદીની જન્મદિવસની ઉજવણી ચાલી રહી છે તે પછી કરજો, પહેલા દીકરીની સુરક્ષાના અંગે પગલાં લ્યો. તેમજ અત્યારે અમરેલીની પોલીસ ઉપર પણ મોટો સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે થોડાક સમય પહેલા આપણે જોયું હતું કે પાયલ નામકની દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને અનેક કિસ્સાઓ હવે થોડા સમયથી સામે આવી રહ્યા છે જેમાં જીવલેણ હુમલા થઈ રહ્યા છે અને અમરેલીનું તંત્ર ઉપર સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ પણ છે કે અમરેલીનું તંત્ર અને અમરેલીની પોલીસ આ વસ્તુ ઉપર કેવી રીતે કામગીરી કરે છે. ત્યારે વધુમાં જેનીબેન ઠુમ્મરે જે પ્રહાર કર્યા છે સૌપ્રથમ સાંભળીએ તે.
બેન.
amreli ખાતે ભાગો ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્ન કરે છે.
બોલ ને.
ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું amreli જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની 156 સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો, આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો. અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો, પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું છે.
આ હતા કોંગ્રેસના નેતા જેનીબેન ઠુમ્મર, જે દીકરીઓના સુરક્ષાને લઈને સરકાર સામે પ્રહાર કરી રહ્યા છે અને સરકારને સવાલ કરી રહ્યા છે કે તમારી ઉજવણીઓ બધી સાઈડમાં રાખો ને પહેલા દીકરીની વ્યવસ્થા ઉપર અને દીકરીની સુરક્ષાની વ્યવસ્થા ઉપર ધ્યાન આપો. ત્યારે આ મામલે અમરેલી પોલીસે પણ આરોપી ઉપર હત્યાના પ્રયાસનો મામલો નોંધ્યો છે અને હવે જોવાનું એ રહ્યું કે આ લોકો આરોપીને કેટલા સમયમાં પકડી પાડે છે. આવા જ અવનવા વીડિયો છે અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.